Welcome કરીએ. ગુજરાત શિક્ષણ ક્ષેત્રે નવી દિશા તરફ જઈ રહ્યું છે. એક એક ગામની શાળાઓમાં પ્રવેશોત્સવ તો થઈ રહ્યો છે, પણ એક એક બાળકનું પર્સનલ ધ્યાન રખાતું હોય એ રીતે એમની કીટ બનાવી, એમને બધી સવલતતા સાથે કોઈ પણ બાળક શિક્ષણ વંચિત ન રહે એ હેતુથી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સતત ચિંતિત છે અને એનું જ આ પરિણામ પ્રાપ્ત થયું છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમણે શાળા પ્રવેશ ઉત્સવ ગુજરાતને ભેટ આપીને એના પરિણામ સ્વરૂપે આજે ગુજરાતની અંદર 100 બાળકનો જન્મ થાય ને 100 બાળક શાળાઓનું નામાંકન થાય છે. આપણી સિદ્ધિ છે. આપને એ પણ ગર્વ થવો જોઈએ કે ગામડા લેવલની ટાઉન પ્લેસની શાળાઓમાં પણ આવો welcome આપણા લોકલાડીલા ધારાસભ્ય welcome. એક એક શાળાની અંદર smart class, computer lab, infrastructure બધું જ પ્રાઇવેટ શાળાથી પણ સારું હોય એવું આજે ગુજરાતની અંદર પ્રાપ્ત થઈ રહ્યું છે. ત્યારે હું અહીંના ગુરુજનોને શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે ગીતા અભ્યાસક્રમ જે દાખલ થયો છે એ તો એક મેળવણ છે સંસ્કારોનું. આવનારા સમયમાં આપણો દીકરા દીકરીઓ એ મૂલ્યનિષ્ઠતા સાથે ડિગ્રી પ્રાપ્ત કરે. અને ઘણી શાળાઓ એવી છે કે જ્યાં નાના પહેલા ધોરણના બાળકે પણ આખાના આખા અધ્યાય મૌખિક કર્યા છે. તો હું શાળાના ગુરુજનોને વિનંતી કરું છું, એક્સ્ટ્રા સમય લઈને પણ ગીતાના એ અભ્યાસક્રમમાં તો દાખલ કર્યો, પણ મૂલ્યનિષ્ઠ શિક્ષણ પ્રાપ્ત થાય, વિવેકી, વિનયી, સંસ્કારિતા સાથે અહિંસાના પાઠો શીખે, પ્રત્યેક સમાજ, ધર્મ, જ્ઞાતિને એકાબીજા સન્માન આપે, આવું મૂલ્યનિષ્ઠ શિક્ષણ જેના હૃદયમાં પ્રેમ, દયા, કરુણા વહે, આ એક ધાર્મિક શિક્ષણ પણ બહુ જરૂરી છે. આધ્યાત્મિકતા સાથે પ્રાપ્ત કરેલી ડિગ્રી જ એ સુખ પ્રાપ્ત કરશે. મને આશા છે કે આ શાળાના બાળકો પણ ગીતાના એ પાઠો સાથે પોતે સર્વોચ્ચ સ્થાન પર બિરાજે એવી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.